આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા? તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહત?
વેરે વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ 2.
શિનોર વસાહત 2 નંબર.
હા.
એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
હા.
ઓકે.
શું નામ તારું બેટા?
કાર્તિક.
આપનું નામ સાહેબ?
હા સાહેબ.
આપનું નામ?
કટારા પ્રવીણભાઈ.
આપ અહીંના આચાર્ય છો?
હું આચાર્ય છે.
હા, તો સાહેબ, આજે નાના ભૂલકાઓને અહીંયાથી ચા અને ગુટકા લેવા માટે છેક રોડ ઉપર મોકલવામાં આવે છે, તો એ વ્યાજબી છે?
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે આપણે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે આની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ છે.
એટલે અહીંયા ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
ના ના, હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ અમે અહીંયા આગળ ઉતાર.
એટલે આપ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા ખાવ છો?
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી અમે.
બેટા, શાંતિ શાંતિ શાંતિ.